ડાયરાના કલાકારોને ગાંધીનગર વિધાનસભા ખાતે આમંત્રિત કરવાનો વિવાદ વધુ વકર્યો છે. અપેક્ષા મુજબ હવે આમાં રાજકારણ પણ ભળવા લાગ્યું છે. હવે જ્ઞાતિવાદનો જ્યારે મુદ્દો આવે ત્યારે એમાં રાજકારણ ન આવે તો જ નવાઈ. આમ વિક્રમ ઠાકોરે જે પહેલું કાંકરો મારીને જે પહેલું વલય સર્જ્યું કે ઠાકોર સમાજની બાદબાકી કરવામાં આવી, હવે એમાં બીજા વલયો પણ ઉત્પન્ન થયા છે. ગેનીબેન ઠાકોરે પણ આમાં ઝુકાવ્યું છે. સામે વિક્રમ ઠાકોરે પણ વિરોધ કર્યો, જેમાં એમણે નામ પણ પાડ્યું અને નામ છે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનું. હવે એ આખું ચિત્ર સ્પષ્ટ થાય છે. શંકર ચૌધરીનું નામ છે, ઠાકોર સમુદાયની વાત છે અને ગેનીબેનની હાજરી છે, એટલે સ્પષ્ટપણે દેખાય છે કે આ ઉત્તર ગુજરાતનું જ્ઞાતિવાદી રાજકારણ આમાં ક્યાંક કારણભૂત હોય એવી પૂરી શક્યતા ચિત્રમાં દેખાય છે. તો આમાં લાગે છે કે કહી પે નિગાહે કહી પે નિશાના, પેટમાં દુખે ને કૂટવાનું માથું. એટલે આખો વિવાદ આમ જુઓ તો સમજી ન શકાય એવો છે, કારણ કે કોઈ જ્ઞાતિના ધોરણે કલાકાર ન હોય, કલાકારની એક જ જ્ઞાતિ હોય, કલા. જો તમે પ્રજાના અવાજ તરીકે બોલતા હોત, એકાદ નાના મુદ્દે પણ સરકારનો કાન ખેંચવાની હિંમત, તમારું કલાકાર કર્મ, તમારો ધર્મ તમે દાખવતા હોત, તો મને નથી લાગતું કે લોકો આ વિવાદને કોઈ એટલું મહત્વ આપે. ડાયરાના કલાકારોને ગાંધીનગર વિધાનસભા ખાતે આમંત્રિત કરવાનો વિવાદ વધુ વકર્યો છે. અપેક્ષા મુજબ હવે આમાં રાજકારણ પણ ભળવા લાગ્યું છે. શરૂઆત કરી વિક્રમ ઠાકોરે, જે ઉત્તર ગુજરાત, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં બહુ મોટો ચાહક વર્ગ ધરાવે છે, પોતે ગાયક પણ છે અને ફિલ્મ કલાકાર પણ છે. એમણે એવી નારાજગી વ્યક્ત કરી કે વિધાનસભામાં જે કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા એમાં ઠાકોર સમાજના કલાકારોની બાદબાકી કરવામાં આવી. એટલે એ આખો મુદ્દો, કલાકારોને બોલાવવાનો મુદ્દો જ્ઞાતિવાદ ઉપર લઈ ગયા. હવે જ્ઞાતિવાદનો જ્યારે મુદ્દો આવે ત્યારે એમાં રાજકારણ ન આવે તો જ નવાઈ. પાણીનો જળ પ્રવાહ ભરેલો હોય સરોવરમાં, ત્યારે એના ઊંડાણમાં અનેક પ્રવાહો વહેતા હોય, સપાટી ઉપર આપણને દેખાય નહીં. એ દેખાય ક્યારે? જ્યારે એમાં કોઈ કાંકરો મારે એટલે એક વલય સર્જાય, એક વલય બીજા વલયને જન્મ આપે, એમ વલયો સર્જાય. આમ વિક્રમ ઠાકોરે જે પહેલું કાંકરો મારીને જે પહેલું વલય સર્જ્યું કે ઠાકોર સમાજની બાદબાકી કરવામાં આવી, હવે એમાં બીજા વલયો પણ ઉત્પન્ન થયા છે.
ઠાકોર સમાજના નેતા અને બનાસકાંઠાના કોંગ્રેસ પક્ષના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ આમાં ઝુકાવ્યું છે. એમણે પણ નારાજગી વ્યક્ત કરી અને સરકારને જવાબ આપે એવી માગણી કરી છે. સામે વિક્રમ ઠાકોરે પણ પાછી પાની કરવાને બદલે કે શાંત થવાને બદલે આજે ગાંધીનગર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી અને એમાં એમણે બહુ બોલકો વિરોધ કર્યો, જેમાં એમણે નામ પણ પાડ્યું અને નામ છે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનું. એમણે આ આખા કાર્યક્રમમાં, મતલબ કે કલાકારોને બોલાવવામાં, એમનું સન્માન કરવામાં શંકર ચૌધરીની ભૂમિકા હોઈ શકે એવો આક્ષેપ કર્યો છે. એમને મીડિયેટર ગણાયા છે અને સરકારને તો કદાચ ખબર ના પણ હોય અને શંકર ચૌધરીએ આખો આયોજન પાડ્યું હોય એવું વિક્રમ ઠાકોરે પ્રેસ કોન્ફરન્સમાં આજે કહ્યું છે. હવે એ આખું ચિત્ર સ્પષ્ટ થાય છે કે વિક્રમ ઠાકોરે સીધું જ શંકર ચૌધરીનું નામ પાડ્યું છે. એમણે કીધું અગાઉ પણ ઠાકોર સમાજના કલાકારો સાથે આવો અન્યાય થઈ ચૂક્યો છે, હવે એ ક્યારે થયો છે એવું એમણે કોઈ ફોડ પાડ્યો નથી. અને શંકર ચૌધરીનું નામ છે, ઠાકોર સમુદાયની વાત છે અને ગેનીબેનની હાજરી છે, એટલે સ્પષ્ટપણે દેખાય છે કે આ ઉત્તર ગુજરાતનું જ્ઞાતિવાદી રાજકારણ આમાં ક્યાંક કારણભૂત હોય એવી પૂરી શક્યતા ચિત્રમાં દેખાય છે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠાના સાંસદ છે. એ વિસ્તારમાં ઠાકોર સમુદાય અને આંજણા ચૌધરી સમુદાય બહુ મોટા પ્રમાણમાં છે. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસમાંથી ગેનીબેને ઉમેદવારી કરી હતી, ત્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી આંજણા ચૌધરી સમુદાયના રેખાબેન ચૌધરી ઉમેદવાર હતા, જેમાં ભાજપનો હાર થઈ અને કોંગ્રેસ પક્ષના ગુજરાતના એકમાત્ર સાંસદ તરીકે બનાસની બેન ગેનીબેન જીત્યા. એ જે વખતનું રાજકારણ છે, ચૌધરી સમાજ, આંજણા ચૌધરી સમાજ અને ઠાકોર સમાજ વચ્ચેની જે ચડસા ચડસી છે એ પણ આમાં ક્યાંક પ્રતિબિંબિત થઈ રહી છે. વાસ્તવિકતા શું હોય એ તો શંકર ચૌધરી જાણે, જે પ્રમાણે વિક્રમ ઠાકોરે કહ્યું છે. વિક્રમ ઠાકોરે નામ નથી પાડ્યું કે અગાઉ પણ આવું થયું હતું. એમણે પોતાની એક ફિલ્મનો ઉલ્લેખ કર્યો કે હું સરકારની નીતિને, યોજનાને ફેલાવો આપે એવી ફિલ્મો બનાવું છું. એમણે એક ફિલ્મનો ઉલ્લેખ કર્યો છે, ખેડૂત એક રક્ષક નામની મારી એક ફિલ્મ આવી છે અને એ ફિલ્મને સરકાર તરફથી કોઈ પ્રોત્સાહન મળ્યું નથી. તો આમાં લાગે છે કે કહી પે નિગાહે કહી પે નિશાના, પેટમાં દુખે ને કૂટવાનું માથું, એમ કંઈક જુદા બાબતોના જે વાંધા હતા એ અત્યારે આમાં સ્કોર સેટલ કરવાનો પ્રયત્ન થતો હોય એવું છે. અત્યારે હમણાં ચેમ્પિયન્સ ટ્રોફી રમાય અને ટૂંક સમયમાં આઈપીએલ પણ આવશે. એક બોલરનો સ્પેલ બહુ સારો જતો હોય તો ત્યારે ટીચુક ટીચુક રમીને એ ઓવર કાઢી નાખવી પડી હોય.
પછી બાકીનો કોઈ નબળો બોલર આવે ત્યારે એની બોલિંગમાં એ જે અગાઉના બોલરને ટીચુક ટીચુક રમ્યા છીએ એ સ્કોર સેટલ કરી લેવાય, અહીંયા ત્રણ ફોર મારી દેવાય. આવું કંઈક અત્યારે જોવા મળી રહ્યું છે. બની શકે કે આવું કંઈક હોય, કારણ કે એમણે જે વાંધા કાઢ્યા છે એ જૂના છે. ખેડૂત એક રક્ષક ફિલ્મ ક્યારે આવીને ગઈ એ દર્શક તરીકે મને ખબર નથી, હું માનું છું કે તમને પણ ખબર હોય કે ન હોય, પણ આજે એનો વાંધો વિક્રમ ઠાકોરે રજૂ કર્યો છે. એમણે બહુ સ્પષ્ટ કીધું છે કે મને ન બોલાવ્યો એનો મને કોઈ હરખ શોખ નથી, પણ એમણે એ કીધું કે હું મારા સમાજ ઉપર મને ભરોસો છે, સરકારના કાર્યક્રમો હોય કે ન હોય અમે ભૂખ્યા નહીં રહીએ. સામે એક મુદ્દો આ પણ આવે કે જ્ઞાતિના ધોરણે કોઈ કલાકારોને કેવી રીતે બોલાવી શકાય? વિધાનસભામાં આમંત્રિત કરે, કોઈ એક વર્ગને આમંત્રિત કરે છે અને કલાકારોને આમંત્રિત કરે છે, એ તમામ ગુજરાતભરના તમામ કલાકારોના પ્રતિનિધિ તરીકે પાંચ સાત જણાને બોલાવવામાં આવ્યા છે. એમાં પણ કોઈ એક જ્ઞાતિ છે એવું તો કહી શકાય એમ નથી. રાજભા ગઢવી, કીર્તિદાન ગઢવી ચારણ સમાજના છે, જિગ્નેશ કવિરાજ છે, ગીતા રબારી છે રબારી સમાજમાંથી, કિંજલ દવે છે બ્રાહ્મણ સમાજમાંથી, ભીખુદાન ગઢવી છે ચારણ સમાજમાંથી, માયાભાઈ આહીર તો એ આહિર સમુદાયમાંથી છે. એટલે એવું તો કહી શકાય એમ નથી કે આમાં એક જ સમુદાયના લોકો છે. ચારણ સમાજની બહુમતી હોય તો એ તો સ્વાભાવિક છે, આ ક્ષેત્ર જ ચારણ સમાજનું છે, એટલે એના ચાર કે પાંચ ગાયકો હોય તો એમાં કઈ નવાઈ નથી, આશ્ચર્ય નથી, કારણ કે આ લોકકલા છે ને લોકકલાના વાહક મૂળભૂત રીતે તો ચારણ સમુદાય છે. એટલે આખો વિવાદ આમ જુઓ તો સમજી ન શકાય એવો છે, કારણ કે કોઈ જ્ઞાતિના ધોરણે કલાકાર ન હોય. કલાકારની એક જ જ્ઞાતિ હોય કલા. એ કલા પ્રત્યેની પોતાની પોતાનું સમર્પણ અને અભિવ્યક્તિની પોતાની સામર્થ્ય, એની ક્ષમતા, તો એ અભિવ્યક્તિના સામર્થ્યના જોરે દરેક લોકપ્રિય હોય. કાલે ઉઠીને કાઠી ક્ષત્રિય સમાજ પણ એવો વાંધો લઈ શકે છે કે અમારા સમાજમાંથી કોઈ નહોતું, કારણ કે દેવાયત ખવડની હાજરી નથી આમાં. તો શું સરકારે દરેક જ્ઞાતિના ધોરણે કલાકારોનું લિસ્ટ બનાવવાનું અને એ પ્રમાણે એક એક જણને બોલાવવાના? તો તો દરેક સમુદાય થાય, પાટીદાર સમાજમાંથી એ નીકળે. કેટલાક સમાજ એવા છે કે એના કોઈ કલાકારો જાણીતા નથી, તો એ સમાજ એવો દાવો કરે કે અમારા કોઈ કલાકાર નથી તો શું અમારે હાજરી નહીં આપવાની? એટલે આ આખી નિરર્થક ચર્ચા છે. ટૂંકમાં પેટમાં દુખે છે ને માથું કૂટવું છે એના જેવી વાત છે. વાંધો કંઈક જુદો છે અને એ જુદો વાંધો જો આજે બે દિવસ થયા, ગઈકાલે આ વિવાદ સર્જાયો, આજે બીજો દિવસ છે, થોડુંક ક્લિયર થઈ ગયું, ગેનીબેનની એન્ટ્રી થઈ છે, શંકર ચૌધરીનું નામ આવ્યું છે, એટલે બનાસકાંઠાના રાજકારણ સાથે આને સંપર્ક નીકળી રહ્યો છે. હજુ જો થોડાક દિવસ રાહ જોઈશું તો આમાં વધુ સ્પષ્ટતા થશે. એકંદરે આ વિવાદ સદંતર નિરર્થક છે અને આ પ્રકારના વાંધા વચકા કાઢી પણ ન શકાય. સામે કલાકારોના પક્ષે જેને હાજરી આપી છે એના પક્ષે એટલું તો ચોક્કસ કહેવું પડે, કહેવું જોઈએ કે સરકારના માઉથપીસ હોવાની તમારી વ્યાપક છાપ છે, માટે આ વિવાદ તુલ પકડે છે. બાકી તો તુલ જ ના પકડ્યો હોત. તમે બધા સરકારના પીઠ ખંજાળવામાં સરકારને વાલા થવા માગો છો એવી એક વ્યાપક છાપ છે અને માટે આ વિવાદ આગળ વધે છે. તમારા ઉપર આક્ષેપો પણ થતા રહે છે. જો તમે પ્રજાના અવાજ તરીકે બોલતા હોત, એકાદ નાના મુદ્દે પણ સરકારનો કાન ખેંચવાની હિંમત, તમારું કલાકાર કર્મ, તમારો ધર્મ તમે દાખવતા હોત, તો મને નથી લાગતું કે લોકો આ વિવાદને કોઈ એટલું મહત્વ આપે. એમ છતાંય લોકો મહત્વ આપે છે, કારણ કે તમે પણ ક્યાંક થોડા ઘણા અંશે શંકાના દાયરામાં છો. તમારા ઉપર એક એવો આક્ષેપ છે સરકારને સારા થવાનો, સરકારને વાલા થવાનો. તો જે લોક પર આ બધા કલાકારો વાત ડાયરામાં જે કરતા હોય છે એમાં રાષ્ટ્રભક્તિની, ધર્મની, પરંપરાની, નીતિની એની વાતો કરતા હોય છે, પરંતુ પોતે ખરેખર કેટલું કમાય છે એના સાચા આંકડા ખરેખર સરકારમાં ઇન્કમ ટેક્સમાં જાહેર કરતા હશે ખરા? આ મને આ સવાલ થાય છે, તમને પણ થતો હશે, કારણ કે એ બધાની ફી આપણે સાંભળીએ તો લાખો રૂપિયામાં હોય છે. એક રાતનો પ્રોગ્રામ ડાયરો હોય ત્રણ કલાકનો, ચાર કલાકનો, અને એ ચાર કલાકના કાર્યક્રમના પાંચ પાંચ સાત સાત લાખ રૂપિયા કલાકારો પોતે જાહેર મંચ ઉપરથી બોલેલા છે. હું મારું પોતાનું ઘરનું કશું નથી, આ જૂના વિડીયો કાઢશો એટલે આમાંના નામાં કોઈ કલાકારનો ભાવ આવશે. હમણાં દેવાયત ખવડનો વિવાદ થયો એમાંય આંકડો બોલાયેલો છે. એટલે આ કલાકારો કેટલા રૂપિયા લે છે એ જાહેરમાં આવે છે. હવે એ ઇન્કમ ટેક્સ કેટલો ભરે છે, વ્હાઇટની ઇન્કમ આમાં કેટલી હોય છે, બ્લેક આયોજકો કેટલા બ્લેકના રૂપિયા ચૂકવે છે, આ ખરેખર કોઈ જાણતું નથી, કોઈને ખબર નથી. સ્ટેજ ઉપર વાતો બધી મોટી મોટી થાય, એમાં રાષ્ટ્રભક્તિની વાતો થાય, ધર્મના નામે આપણને શીખવાડવામાં આવે, પણ એ લોકો પોતે કેટલું કરે છે એ શંકા છે, અને શંકા છે માટે આવા નાહકના વિવાદો ચર્ચામાં આવે છે. એટલે હું એ કલાકારોને પણ આ માધ્યમથી કહેવા માંગુ કે તમે પણ તમારી જાતને એટલી સ્પષ્ટ રાખો. તમે પ્રામાણિક છો એ પૂરતું નથી, પ્રામાણિક છો એ રિયલાઇઝ પણ થવું જોઈએ, કારણ કે એક લેવલ ઉપર તમે પહોંચેલા છો, એ લેવલ ઉપર પહોંચ્યા છો માટે તો લોકો તમને તમારી આટલી સરાહના કરે છે, તમને ફોલો કરે છે, તમને ચાહે છે. ત્યારે તમારી એક વિશેષ જવાબદારી બને છે કે તમે પ્રામાણિક છો એ પૂરતું નથી, તમે લોકોને તમારી પ્રામાણિકતા અહેસાસ કરાવો તો આ કોઈ વિવાદ થાય નહીં. બાકી જ્ઞાતિવાદ, આ બધા વિવાદ, રાજકારણ જ્યાં આવશે ત્યાં તક શોધવામાં આવતી હોય. કલાકારોને બોલાવ્યા એમાં તક મળી ગઈ અને આખો વિવાદ ઊભો થયો છે. પરંતુ મને નથી લાગતું કે બે કે ત્રણ દિવસથી વધારે આ વિવાદ લાંબુ જીરવે. આપણે એક નવા વિવાદની તૈયારી રાખો એટલે આ ભૂલાઈ જશે. ધન્યવાદ.